Radhe Radhe YouTube family, જય શ્રી રામ. शुरू करते हैं आज का काम लेकर प्रभु શ્રી રામ का નામ. જય શ્રી રામ.
જય શ્રી રામ.
આપણે જવાનું છે મલાઈ લેવા માટે. આપણે જવાનું છે મલાઈ લેવા, પણ મલાઈ અને મલાઈનું પાણી એવું નળિયે લેવાનું છે. પીને થઈ ગયું છે આપણું પેટ ફૂલ. આપણે પાછા જાવ દેવી પાછા સામે આપણા બધા બેઠા છે ફેમિલી, એટલે ત્યાં જવા દેવી. અને આપણી બસ હોય ક્યારે આવી એનું કાંઈ ખબર નથી. સાડા ચારે આવવાની છે, એટલે અત્યારે ચાર વાગવા જેવું આવ્યું છે, તો હજી અડધી કલાક અમારે વેટ કરવાનો છે. આવી ગઈ છે અમારા ભાવનગર. હા, સામેથી આવે છે ભાવનગર. ભાવનગર તો બસ મળી ગઈ છે ને આપણે નીકળી ગયા છે ભાવનગર જવા માટે. મને અહીંથી જવાનું હતું ઘણી જગ્યાએ બહાર, પણ અત્યારે સોમનાથ જ એટલું પબ્લિક છે તો આગળ કેટલું હશે એ વિચારીને બેસી ગયા છીએ આપણે બસમાં. ફેમિલી જોઈ શકો છો તમે, અહીંયા છે ને આઈટમની તૈયારી થઈ ગઈ છે. હાલો ફેમિલી, તો રસ્તામાં પડી ગયો છે થોડો ઘણો હોલ ના આવ્યા છીએ આપણે શિવ હોટલ દુકાને, એટલે હોટલ દુકાને હું હોટલે. અને અત્યારે જો અમારી બસ અહીંયા છે, બધા બેઠા છે અંદર, પપ્પાની બધા અંદર બેઠા છે. હું છે ને ઘડીક બહાર વી આવ્યો છું. નાસ્તો ને એવું બધું તો કરી લીધું છે ઓલા પણ દુકાને. મસ્ત પફ ખાધો ને મજા આવી ગઈ દુકાને જઈ. અને હજી થોડી ઘણી વાર લાગશે, કેમ કે છે ને અગિયાર જેવું વાગ્યું છે અને હજી પૂજ્યા છીએ તળાજા. તળાજાથી સહેજ બેઠા છીએ, થોડું ઘણું આગળ આવ્યા છીએ અને આવડી આ હોટલે પહોંચ્યા છીએ, શિવ હોટલે. બરોબર. હાલો તો ફટાફટ પહેલાં આપણે બેસી જવી. હજી તો બધા નાસ્તો ને બધું કરે છે અને આપણે હવે બેસી જવી અંદર. હાલો ફેમિલી, તો બસમાં પહોંચીએ છીએ. ભાઈ જો અહીંયા સૂતો છે અને આપણે હવે ઘડીક સૂઈ જવી. હાલો ફેમિલી, તો બસમાંથી આપણે ઉતરી ગયા છીએ અને આપણને છે ને જૈનમભાઈના ભાઈ બને એટલે કે ઋતિકભાઈ આપણને લેવા આવ્યા હતા. તો ઋતિકભાઈ લેવા આવ્યા હતા અને આપણે રેલવે સ્ટેશન ગયા હતા પાછા. રેલવે સ્ટેશનની પછી ગાડી લીધી, આપણી ગાડી. એ ભાઈ એના ઘરે આવી ગયા છે અત્યારે અને આપણી ગાડી લઈ લીધી છે અને આપણે પછી હવે જવાનું છે આપણા ઘરે.
થઈ ગયા છે નાઈને કમ્પ્લીટ ને અત્યારે છે ને સાંજે આવી ગયા હતા ભાઈ આપણે. સાંજે કેટલા વાગે આવ્યા હતા ખબર છે? બાર વાગે આવ્યા. સાંજે બાર વાગે છે ને આપણે બસ સ્ટેન્ડ ઉતર્યા હતા અને પછી ત્યાંથી જૈનમભાઈને આપણે ફોન કર્યો તો આપણો ખાસ મિત્ર છે એને, તો એણે ભાઈ ઋતિકભાઈને મોકલ્યા હતા અને આપણે રાતે બાર વાગ્યાનું કામ કરી દીધું હતું. કેમ કે આપણી ગાડી પડી હતી રેલવે સ્ટેશને ને આપણે ઉતર્યા બસમાં આવ્યા હતા, એટલે બસમાં બસ સ્ટેશને આપણે ઉતરી ગયા હતા અને ભાઈ ત્યાંથી લઈ ગયા હતા અને આપણે ગાડી અપાઈ દીધી, એટલે ગાડીનું કામકાજ થઈ ગયું કમ્પ્લીટ. અને પછી પાછા આવતા હતા બસમાં તો પછી બટેટાનો નાસ્તો ને એવું બધું થોડું ઘણું લીધું હતું, તો નાસ્તો ને એવું બધું કરી લીધું હતું ને પછી સાંજે તો સુઈ જ ગયા હતા, એટલે કાંઈ બ્લોગ બ્લોગ શૂટ કર્યો નહોતો, એવું બધું હતું. અને અત્યારે વાગી ગયા જો કેટલા વાગ્યા છે, સાડા અગિયારના દસ થઈ ગઈ છે, એટલે હમણાં બાર વાગી જાય, વાર નહીં લાગે. દ્વારકાધીશને કાળિયા ઠાકર હે આજ તો હાઈઠમ છે એટલે. અને હાલો ભાઈ આપણે તો થઈ ગયા છીએ કમ્પ્લીટ જ તે, તો હાલો આપણે પેલા નાસ્તો કરી લેવી થોડોક, જો અહીંયા પડ્યો છે. અને આપણે બેસી ગયા છીએ જમવા માટે. તો જમવામાં બનાવ્યું છે એમ
આખા મરસાના ભજીયા હો ભાઈ,
આખા મરચાના ભજીયા, જો પપ્પા કચોરી,
કચોરી, ડુંગળીના,
ડુંગળીના ભજીયા બનાવેલા છે.
આખા રીંગણાનું શાક,
મા અને ભાઈ ને બધા બેસી ગયા, જો પપ્પા ને બધા જમવા બેસી ગયા છે.
આખા રીંગણાનું શાક.
ના આખા રીંગણાનું શાક છે ભાઈ. હાલો તો ફટાફટ પેલા આપણે જમી લેવી ને ફેમિલી તો આવી ગયા છીએ આપણે જમીને આપણે બાના ઘરે. અને જો ભાઈ દીદી હાલો બધા આવી ગયા છે ને હવે ઘડીક અહીંયા રહેવાનું છે ને પછી જવાનું છે આપણે બહાર ક્યાંક જઈશું આંટો મારવા, કદાચ જોઈશું. બહુ વરસાદ આવે છે થોડો ઘણો, એટલે બહાર તો કાંઈ નીકળવાનું મન નથી થતું, પણ હવે જોઈશું બરોબર.
A few moments later.
Family તો આવી ગયા છીએ આપણે પાણીપુરી લેવાના, અહીંથી જવાનું છે આપણા મયુરસિંહના ઘરે અને લેવા માટે. અને અહીંથી લઈને ડાયરેક્ટ જો આપણી ગાડી ચાલુ છે અહીંયા, અને પછી નીકળીશું આપણે ગાડી લઈને મયુરસિંહને લેવા. પાણી પાણી પૂરી પૂરી લઈને આપણા મયુરસિંહને મૂક્યા છીએ ને આપણે પછી આવી ગયા છીએ ઘરે. અને હમણાં છે ને ભાઈ થોડું ઘણું ઓલું વ્લોગમાં ઘડીકમાં વી આવીશું ને વ્યાજ આવીશું કાંઈ ખબર નથી રહેતી, એટલે છે ને થોડું ઘણું અત્યારે વરસાદ ને એવું બધું હોય એટલે છે ને વિડીયો વિડીયો આમ ચાલુ નથી કરતો, એમ કે ચાલુ ગાડીએ હોય અને પાછો એકલો ગાડી હાંકતો હોય, હવે એકલા ગાડી હાંકતો એક હાથે ગાડી હાંકવું ને વિડીયો ચાલુ કરવું એ રીતના કઈ કરવું. એટલે તો અત્યારે વાગી ગયા છે સાતના પિસ્તાલીસ, સાતને પંદર થઈ ગઈ છે અને આપણે આરતી થાય છે તો આપણે આરતી કરવાની છે ઘરે. તો જો ભાઈ અહીંયા આરતી કરે છે ઘરે, અને હું પેલા હાથ પગને પેલા ધોતા હું પછી આપણે દર્શન કરી લેવી માતાજીના. હાલો ફેમિલી તો હવે છે ને આપણે દીવાબત્તીને એવું બધું કરી લીધું છે અને પપ્પાને એ બધા આવી ગયા છે ઘરે, એ ગયા હતા બહાર અત્યારે, એ આવી ગયા છે ઘરે. તો હાલો હવે ઘડીક બેસીને પછી આજ તો અત્યારે છે ને જો વરસાદ ને એવું છે ને યાર બહુ બધું ચાલુ છે, એટલે ક્યાંય બહાર નીકળવાનું મન નથી થતું. હું પણ જાવી ક્યાંક તોય તો અહીંયા બહાર બેઠો હોય ઘર બધું વચ્ચે, એટલે હું હવે કાંઈ કામ છે નહીં એટલે અત્યારે તો હજી હમણાં બે દી રજા છે, એટલે આ ટમાટર નોમ ને એવું બધી રજા છે. હાલો તો ઘડીક અહીંયા બેસવીને પછી પાછા જાવી ક્યાંક બહાર. હવે તો ઘડીક બેઠા છીએ ઘરે નીરજથી. ફેમિલી તો આવી ગયા છે આપણે, મહેશ કાકા લાવ્યા છે કેળા. તો જો એટલા બધા કેળા દઈ ગયા છે આપણા ઘરે. અને અત્યારે જમવામાં બનાવી નાખ્યું છે. શું બનાવ્યું છે આ? સેવ ટમેટાનું શાક, રોટલી અને હજી બપોરના પડ્યા લાગે છે ભજીયા. તો હાલો ફેમિલી, તો આપણે પહેલાં ભજીયા ને એવું બધું જમી લેવીને અત્યારે તો સાંજ થઈ ગઈ છે. જીગરભાઈનો ફોન આવ્યો તો થોડી ઘણી વાતો બાતો કરી છે આપણે. કેળા ખાવાના છે ભાઈ, મસ્ત મસ્ત મજાની કેળા આવી ગયા છે. હાલો કેળા ખાઈ લેવી, એન્ડ કરવી છે. આજ તો કાંઈ બહુ ખાસ બ્લોગ બન્યો નથી, પણ હવે કાલ છે ને ભાઈ નેક્સ્ટ લેવલનો બ્લોગ આવવાનો છે, તો જોવાનું ભૂલતા નહીં. સપોર્ટ કરજો થોડો ઘણો, જેટલો તમારો સપોર્ટ છે ત્યાં સુધી હું છું. તો હાલો આજનો બ્લોગ અહીંયા એન્ડ કરી. બ્લોગ ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય ને જય શ્રી રામ, બાય બાય.